જોવા માટે નહીં, ફરવા માટે નહીં, એન્જોય કરવા માટે નહીં, પણ અનુભવવા માટે આવવું જોઈએ. ભૌગોલિક દ્રષ્ટિએ તો આપણને એવું લાગે કે girnar એક પહાડ છે, girnar એક પ્રકૃતિનું એક સૌંદર્ય છે, તો ચોક્કસ છે જ. પણ એને કરતાંય અમારી દ્રષ્ટિએ, અમારા અનુભવ પ્રમાણે girnar એક આધ્યાત્મિક ઉર્જા છે, એક ચેતના છે. હજારો લાખો વર્ષોથી આ girnar ભૂમિમાં જે પણ સાધુ સંતોએ તપશ્ચર્યા કરી, સાધના કરી અને પ્રકૃતિની વચ્ચે રહી અને જે કંઈ એને પોતે અનુભવ મેળવ્યા છે, એટલે આખો પહાડ જે છે, આખો girnar જે છે એ ઉર્જાવાન છે, પ્રકૃતિથી ભરપૂર છે.
ભરપૂર છે.
હજારો ને લાખો પ્રકારની વનસ્પતિ પણ છે, હજારો ગુફાઓ આવેલી છે girnarમાં અને એમાં ઘણા બધા સિદ્ધો સંતો ત્યાગ અને સાધના કરી અને તપસ્યાથી આ તપેલી ભૂમિ છે. એટલે માત્ર એક પહાડ નથી પણ એક ઉર્જા છે અને એ ઉર્જાનો અનુભવ કરવા માટે જ girnarમાં શિવરાત્રિનો મેળો થાય છે અને girnarની પરિક્રમા થાય છે. અને પરિક્રમા એનો અર્થ જ એ છે કે જ્યારે કોઈ પણ વસ્તુ વચ્ચે મૂકીને તમે જ્યારે ફરો છો, રાઉન્ડ લ્યો છો, ત્યારે એને એક ઉર્જાનો ઓરા બંધાય છે. એની ઓરાનો અનુભવ કરવા માટે લોકોએ રાઉન્ડમાં ફરવું જોઈએ. એટલે જ આપણે ત્યાં મંદિરોમાં પ્રદક્ષિણા કરવાનું મહત્વ છે.
પ્રદક્ષિણા
નાની દીકરીઓ જ્યારે વ્રત કરે છે ત્યારે પણ ફરે છે. એક ઉર્જા છે, એને પણ આપણે જોયું છે, ગોળ રાઉન્ડમાં છે. સૂર્ય પણ છે, એ પણ રાઉન્ડમાં છે. ચંદ્ર છે, એ પણ રાઉન્ડમાં છે. અને કોઈ પણ આંકડો હોય એની બાજુમાં તમે શૂન્ય મૂકી દો તો એકના 10 થઈ જાય, સીધા 10 ગણો વધારો કરી દે.
10 ગણા, 10 ગણો વધારે.
અને સાધના આધ્યાત્મિક ઉન્નતિ તરફ જો જવું હોય તો એમ કેવું જોઈએ કે એને શૂન્ય થવું જોઈએ.
ઠીક બાપુ, અદ્ભુત.
એટલે શૂન્ય થયા વગર આ કાંઈ પ્રાપ્ત થાય એવું એ આધ્યાત્મિક કારણ છે.
નથી.
શૂન્ય થયા વગર કાંઈ પ્રાપ્ત થાય એવું નથી. અને શૂન્ય જેની બાજુમાં બેસી જાય એનું મૂલ્યાંકન વધી જાય. એટલે રાઉન્ડ જે છે girnarનો, આ 36 કિલોમીટર રાઉન્ડની પરિક્રમા થતી હોય કે શિવરાત્રિનો મેળો થતો હોય, એ બધાની પાછળ કારણ આધ્યાત્મિક ઉર્જા છે. અને આ પહાડ એ જોવા માટે નહીં, ફરવા માટે નહીં, એન્જોય કરવા માટે નહીં, પણ અનુભવવા માટે આવવું જોઈએ.
અદ્ભુત બાપુ.
girnarનો પહાડ છે અનુભવવા માટે છે અને અનુભવ વ્યક્તિનો પોતાનો હોય છે. અનુભવ ક્યારે કોઈ ઉછીનો હોતો, બાકી બધું સાંભળેલું હોય.
ઉછીનો નથી.
80% નહીં, આમ તો 90% લોકો અટકળને અનુમાનથી જીવતા હોય.
અચ્છા,
કાં અટકળ હોય કાં અનુમાન હોય, અને બેમાંથી કંઈ સાચું ન હોય.
અનુમાન.
સાચું હોય એનું નામ અનુભવ છે અને અનુભવથી જીવાઈ જાય એ તમારું પોતાનું પ્રેક્ટિકલ હોય. એટલે અનુભવથી જીવવા માટે girnar છે. અને એના માટે તમે જંગલમાં વયા જાઓ, કોઈ પણ ગુફામાં વયા જાઓ, girnarના કોઈ પણ પગથિયા જઈને શાંતિથી તમે તમારી પાસે બેસી જાઓ તો જ ખબર પડે.
અદ્ભુત બાપુ. સ્વને મળવાનું કેન્દ્ર.
એના માટેનો જ કેન્દ્ર છે girnar. બીજા શેના માટે આવવું જ ન જોઈએ, હું તો એવું માનું છું. જેને પોતાની આધ્યાત્મિક ઉન્નતિ કરવી હોય અને પોતાના સ્વનો અનુભવ કરવો હોય તો એને ચોક્કસ girnar આવવું જોઈએ.